શું કરો મિત્રો?
આ ગેમ રમીએ.
અરે શું ગેમ એ, આખો દિવસ ગેમ ગેમ. ચલો એક આપણે ગેમ રમીએ, બરાબર?
કેવી ગેમ?
એવી ગેમ કે પાંચ ઈંટો હું તમને આપું, બરાબર?
હમ.
એ પાંચ ઈંટો તમારે એક જ હાથનો ઉપયોગ કરીને ઉઠાવવાની, બરાબર? જો તમે પાંચે પાંચ ઈંટો ઉઠાવી લો તો તમને બસો રૂપિયા મારા તરફથી રોકડા મળશે.
બરાબર. હમ. બરાબર.
મંજૂર?
મંજૂર મંજૂર, ચાલો.
મંજૂર મંજૂર. બરાબર ને? તો ચલો ચાલુ કરીએ. તો જો આ પાંચ ઈંટો, બરાબર?
હમ.
પાંચે પાંચ ઈંટો કોઈ બી રીતે તમે ઉઠાવી લો, પણ એક જ હાથનો ઉપયોગ કરવાનો, પાંચે પાંચ ઈંટો ઉપડી જવી જોઈએ, બરાબર? તો તમને બસો રૂપિયા મળી જશે.
હા.
ચલો કરો ટ્રાય.
મંજૂર. હમ.
એક જ હાથનો ટ્રાય કરવાનો, બીજો હાથ નહીં લગાવવાનો.
નહીં થાય એવું, નહીં થાય એવું.
હા, નહીં થાય એવું? ચલો ચલો તમે ટ્રાય કરો. કોઈ બી રીતે તમે લગાવીએ, કોઈ રીતે નહીં કે આ મૂકી એ રીતે, કોઈ પણ રીતે તમે ઉપયોગ કરી શકો. હમ કરી દો પાંચ ઈંટો તો બસો રૂપિયા તમને મળી જશે.
ના ભાઈ, આ તો પોસિબલ જ નહીં ને.
પોસિબલ છે યાર, પાંચે પાંચ ઈંટો.
એક હાથે ઉપડે જ નહીં ને.
હા, એક જ હાથનો ઉપયોગ, બીજા હાથનો ઉપયોગ નહીં કરવાનો.
તો તમે ઉપાડીને બતાવો, તમને બસો રૂપિયા આપી દઈએ મેં.
લાવો બસો રૂપિયા તો હું તમને બતાવી દઉં.
જે પેલા ઉપાડો પછી
ઉપાડો પેલા ભાઈ, બસો રૂપિયા આપી દઈએ.
હા,
મળે.
હા, બરાબર, મંજૂર.
બરાબર ને? જોઈ લેજો, એક જ હાથનો ઉપયોગ કરીશું, બરાબર?
બસો ઉપાડવાનું.
જોઈ લેજો, બરાબર? જો, બરાબર બરાબર.
બરાબર.
લાવો ચલો બસો રૂપિયા.
લ્યો તમે બસો તમે.
મજા આવી ને ગેમમાં?
જય હો.
આવા બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.